નમસ્કાર દર્શક મિત્રો, Vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. Bodeli પોલીસ સ્ટેશન હવેલી મંદિરના રોડ ઉપર ટ્રાફિક જામના દ્રશ્યો આવ્યા સામે. Bodeli પોલીસ સ્ટેશન હવેલી આગળના રોડ ઉપર એક મસ્ત મોટી ટ્રકને લઈને ટ્રાફિક જામ સર્જાયો હતો. દિવાસાની ખરીદીને લઈને તેમજ શરૂ થતા દશામાના વ્રતને લઈને મૂર્તિની તેમજ પૂજાપા અને પ્રસાદીની ખરીદીના અર્થે Bodeli તેમજ આસપાસના ગામના લોકો આવેલ હોવાથી તેમજ આ રોડ ઉપર ઘણા ખરા દશા માતાની મૂર્તિના સ્ટોલ લાગેલ હોવાથી મૂર્તિની ખરીદી કરવા આવેલ ભક્તોની ભીડ પણ જામી હતી. એવામાં એક મોટી ટ્રક ત્યાંથી પસાર થવા માટે આવી પહોંચતા રોડની એક સાઈડની મોટાભાગની જગ્યા ટ્રક દ્વારા રોકાઈ જતા બીજા નાના મોટા સાધનોને આવવા જવા માટે જગ્યા ન મળતા ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ હતી, જેમાં ફોર વ્હીલ ચાલકોને ખૂબ જ મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો. ટ્રાફિક જામ સર્જાતા જાગૃત નાગરિક તેમજ Bodeli પોલીસ દ્વારા ટ્રકને ધીમે ધીમે આગળ લઈ જઈને ટ્રાફિક ક્લિયર કરવામાં આવ્યો હતો. News by Hemang Thakkar. ધન્યવાદ.